શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, તમારું સ્વાગત છે અમારી YouTube channel Shiv Vastu Analysis Tips and Talks પર. મિત્રો, આ જે અમારી યુટ્યુબ ચેનલ છે, આ ચેનલ પર અમે તમને વાસ્તુ સંબંધિત દરેક પ્રકારની માહિતી પૂરી પાડીએ છીએ. આ માહિતી તમારા જીવનની અંદર દરેક ક્ષેત્રે, આર્થિક, શારીરિક, માનસિક ક્ષેત્રે દરેક પ્રકારની સમસ્યાનું સમાધાન આપશે. તમે કોઈ પણ નવો વેપાર શરૂ કરો છો, તમે કોઈ પણ પ્રકારનું ઘરનું બાંધકામ શરૂ કરો છો, ઓલરેડી તમે કોઈ ઘરમાં રહો છો, કોઈ દુકાનમાં છો, કોઈ ફેક્ટરી તમારી પોતાની છે, એમાં તમને વાસ્તુ સંબંધિત કોઈ પણ સમસ્યા આવતી હોય, તમારા વેપાર ઉદ્યોગ સારા ના ચાલતા હોય, ઘરમાં અશાંતિ રહેતી હોય, બીમારીઓ રહેતી હોય, તો તમે કરેલી ભૂલો અથવા તૈયાર વાસ્તુમાં થયેલી ભૂલો અને તમે જે નથી જાણતા, નથી વાસ્તુને સમજતા, એનું જ કહીએ છીએ ને એક બહુમૂલ્ય જ્ઞાન તમને આ વિડીયોમાં તમને મળશે. એટલે આ વિડીયો તમે પૂરો જોજો, અંત લગીન જોજો અને તમારા સંબંધી જે કોઈ હોય, જે નવું મકાન બનાવતા હોય, નવી ફેક્ટરી બનાવતા હોય અથવા કોઈ પણ સમસ્યાથી પીડાતા હોય, ભગવાન કરે કોઈને પણ કોઈ પણ પ્રકારની સમસ્યા ના હોય, પર આ પૃથ્વીથી થતું પ્રાપ્ત ભાગ્ય છે. એટલે પૃથ્વી પર કરેલી ભૂલો એ આપણે આ જીવનમાં ભોગવવાની છે. ભૂલ માનવી ભૂલને પાત્ર, યાની માનવીથી દરેક ભૂલો થતી હોય છે, એમાં એક ભૂલ થતી હોય છે વાસ્તુને આધારિત. તો મિત્રો, આ ખાસ વિડીયો જોજો. અને જો તમે પોતે પણ અગર વાસ્તુશાસ્ત્રી હો અને તમે વાસ્તુની અંદર પોતાનું કેરિયર બનાવવા ઈચ્છતા હો, વાસ્તુમાં તમારે કંઈક જાણવું હોય, વાસ્તુ શીખવું હોય, તો અમારું એક એપ્લિકેશન છે ShivVastuAnalysis, એ તમારે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવી છે. ત્યાં તમારે ઘણા એવા વિડીયો મળશે જે બેઝિકથી લઈને એડવાન્સ લગીના વાસ્તુનો સંપૂર્ણ કોર્સ છે, એ તમે ત્યાંથી પરચેસ કરી શકો છો અને વાસ્તુશાસ્ત્રી તરીકે તમારી કારકિર્દીનો શરૂઆત કરી શકો છો. તો મિત્રો, અંત લગીન જોડાયેલા રહેજો, સમજજો, not pen લઈને બેસજો. આજે હું તમને શું કહેવા માંગુ છું. તો મિત્રો, તમને અહીંયા એક ગ્રીડ દેખાતી હશે, એક ચિત્ર દેખાતું હશે, એક પ્લાન દેખાતું હશે. હવે આ પ્લાનની અંદર ચાર દિશા છે. મેં અહીંયા દિશાઓ ઇંગ્લિશમાં એટલે લીધી છે કે તમે એને સમજી શકો છો, પર હું તમને અહીંયા એનું રૂપાંતર કરી ગુજરાતીમાં પણ સમજાવીશ. સૌથી પહેલાં અહીંયા નોર્થ છે, જેને ઉત્તર દિશા કહેવાય, એટલે ઉત્તર દિશા એટલે નોર્થ દિશા. પછી તમે જેમ જેમ ક્લોકવાઇઝ આગળ જશો એ રીતના આવશે નોર્થ ઈસ્ટ એટલે ઈશાન ખૂણો, ઈસ્ટ એટલે પૂર્વ દિશા, સાઉથ ઈસ્ટ એટલે અગ્નિ ખૂણો, સાઉથ એટલે દક્ષિણ દિશા, સાઉથ વેસ્ટ એટલે નૈઋત્ય ખૂણો, વેસ્ટ એટલે પશ્ચિમ દિશા અને નોર્થ વેસ્ટ એટલે વાયવ્ય ખૂણો. આ તમારે ઘરના 8 દિશામાં તમારા ઘરને અમે વિભાજિત કરી દીધું છે. હવે અહીંયા ખાસ તમારે જોવાનું છે કે તમને બહુ દિશાનું બહુ જ્ઞાન ના હોય તો સંપૂર્ણને એકદમ સટીક નોલેજ કે જે દિશા તમારા ઘરમાંથી બ્રહ્મસ્થાનમાં ઊભા રહેવાનું, ત્યાંથી તમારે તમારા ઘરમાં જ્યાં જે દિશામાંથી સૂર્યનારાયણનો ઉદય થતો હોય એ દિશાને પૂર્વ દિશા કહેવાય, એટલે ઈસ્ટ દિશા કહેવાય. હવે તમારે કંપાસ લેવાનું, ઘરના બ્રહ્મસ્થાનમાં ઊભા રહેવાનું. કંપાસમાં તમારે ઉત્તર દિશાનું જે કહે છે નોટિફિકેશન, એટલે ઉત્તર દિશા કઈ સૂચન કરે છે એ તમારે જોવાનું. જ્યારે પણ તમે ડિજિટલ કંપાસ, મેન્યુઅલ કંપાસ લઈને ઘરના બ્રહ્મસ્થાનમાં ઊભા રહેશો તો તમને કંપાસ કહેશે સામે કે સામે કહી શકે છે, ડાબે કહી શકે છે, જમણે કહી શકે છે, ગમે ત્યાં મને તમને સૂચન કરશે, એ તમારી થશે ઉત્તર દિશા, એટલે નોર્થ ડાયરેક્શન. તો આજે આપણે આખી વિડીયોમાં ઉત્તર દિશામાં શું શું કરાય, શું શું ના રખાય, ઘર હોય, ફેક્ટરી હોય, વાસ્તુના નિયમો બધે એક સરખા હોય છે. આગળ જતા કંઈક ફેરફાર હોય છે, પર બેઝિક નિયમ તો એક સરખા જ હોય છે. તો સૌથી પહેલા ઉત્તર દિશા, તો તમે આ જોઈ હશે કે અહીંયા મેં ભૂરા રંગથી ઉત્તર દિશા લખેલી છે. હવે ભૂરો રંગ એટલે આ જલ તત્વની દિશા, પાણીની દિશા. પાણી એક એવું છે જીવનની અંદર કે એ હલકી દિશા કહેવાય. હલકામાં હલકું, જે વજનમાં હલકું છે એને પાણી કીધું છે, એટલે પાણીને ઉત્તર દિશાના પ્રતીક તરીકે ઓળખવામાં આવે છે. જો તમારે ઘરની અંદર, ફેક્ટરીની અંદર, દુકાનમાં તમારે જગ મૂકવો છે, નાની સાઇઝનો એટલે ઓછા પાણીનું માટલું મૂકવું છે, તમારે ત્યાં ફુવારો મૂકવો છે, પછી કોઈ પણ પાણીનું પાત્ર મૂકવું છે, તો એ તમારે ઉત્તર દિશામાં મૂકવાનું. હવે અહીંયા જમીન ખોદીને પણ મુકાય અને ઓછી માત્રામાં જમીન ઉપર પણ મુકાય. એટલે ઉત્તર દિશામાં સૌ પ્રથમ તમારે ગોઠવવું હોય તો પાણીનું સ્થાન ગોઠવી શકો છો. બીજું, તમારે ત્યાં તમારા દીકરાને ભણવા પણ બેસાડી શકો છો, તમારા માતા પિતાને ત્યાં તમે બેડરૂમ પણ આપી શકો છો, ત્યાં તમે મેડિટેશન કરી શકો છો. ઉત્તર દિશામાં તમે તમારી ઔષધિ એટલે દવાઓ પણ મૂકી શકો છો. ઉત્તર દિશામાં તમે બધી જાતની વસ્તુઓ મૂકી શકો છો જે શુભ વસ્તુ હોય. ભગવાનના ફોટા પણ ઉત્તર દિશામાં લાગી શકે છે, આપણા પિતૃના ફોટા પણ લગાડી શકીએ છીએ, પણ પિતૃના ફોટા માટે પહેલાં દક્ષિણ દિશા અને પછી ઉત્તર દિશાને પસંદગી કરવી. હવે તમે ફેક્ટરીમાં છો તો ઉત્તર દિશામાં તમારે નાના હલકા મશીનો મૂકી શકો છો, ત્યાં રો મટીરિયલ મૂકી શકો છો. ઉત્તર દિશામાં તમે નાના નાના છોડ મૂકી શકો છો, તુલસી માતાનો છોડ મૂકી શકો છો, શમીપત્રનો છોડ મૂકી શકો છો ઘરે અને દુકાને. એટલે આ બધા નિયમો સરખા છે. ઉત્તર દિશામાં તમારે કોઈ પણ પ્રકારની અગ્નિને લાગતી વસ્તુઓ ત્યાં જનરેટર ના મુકાય, ત્યાં ભટ્ટી ના મુકાય, ત્યાં તમારે ઇલેક્ટ્રિકની મેઇન સ્વિચો ના મુકાય, ઘરે પણ તમારે ત્યાં તાપણું ના થાય, ત્યાં આગળ તમે ઓવન ના મૂકી શકો છો, ત્યાં તમે કોઈ પણ પ્રકારના અગ્નિના સાધનો નથી મૂકી શકતા, કારણ કે અગ્નિ દિશા, અગ્નિના સાધન એટલે આગ, અને આપણે ઉત્તર દિશામાં મૂકીએ તો આગ અને પાણીને હંમેશા વેરઝેર છે, એ તમારા જીવનની અંદર સમસ્યા આવશે. જો ઉત્તર દિશાને તમે શુદ્ધ રાખશો, સાફ રાખશો, હલકી રાખશો, બધી દિશાઓ કરતાં નીચી રાખશો, તો તમારા ત્યાં જલ તત્વનું પ્રમાણ સારામાં સારું બેલેન્સ થશે, એટલે તમારા જીવનમાં ધન આવશે. જે ઘરમાં ધન નથી આવતું એ ઘરમાં ઉત્તર દિશાનો દોષ છે, તે હું આગળ તમને સમજાવીશ. ઉત્તર દિશામાં તમારે ભગવાન, તમે ગ્રહની વાત કરીએ તો ત્યાં તમારા ગ્રહ દેવતા છે, બુધ દેવતા છે. ત્યાં તમે દેવતાઓની વાત કરીએ તો ત્યાં કુબેર ભગવાનનો વાસ છે. ઉત્તર દિશામાં તમે કુબેર ભગવાનની મૂર્તિ મૂકશો, ફોટો મૂકશો, વેપારના સ્થળ ઉપર પણ મૂર્તિ અને ફોટો મૂકશો તો કુબેરજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. તમારો ધનનો ભંડાર કોઈ દિવસ ખાલી નહીં થાય. ઉત્તર દિશામાં તમે તમારો ધનનો સંગ્રહ કરી શકો છો. ઉત્તર દિશામાં તમે કામની ફાઇલો મૂકી શકો છો. ઉત્તર દિશામાં તમે ઘરેણાં પણ મૂકી શકો છો. આમ અનેક દિશાઓ આવશે, પણ અહીંયા બધી શુભ વસ્તુ મૂકી શકો છો. ઉત્તર દિશામાં તમે મંદિર મૂકી શકો છો. ઉત્તર દિશા તરફ મોઢું રાખીને તમે વેપાર ધંધો કરી શકો છો. ઉત્તર દિશામાં બેસીને વેપાર કરી શકો છો. ઉત્તર દિશા તરફ મોઢું રાખીને તમે ભગવાનની પૂજા કરી શકો છો. ઉત્તર દિશામાં બેસીને તમે ભણી શકો છો, ધંધો કરી શકો છો. ઉત્તર દિશામાં તમે મિરર લગાવી શકો છો. ઉત્તર દિશામાં તમે ટીવી મૂકી શકો છો. ઉત્તર દિશામાં તમે ઘણી બધી વસ્તુઓ કરી શકો છો, જે બધી વસ્તુઓ શુભ હોય. નાતી વખતે પણ ઉત્તર દિશા તરફ મોઢું રાખીને તમે સ્નાન કરી શકો છો. જમતી વખતે પણ ઉત્તર દિશામાં મોઢું રાખીને તમે જમી શકો છો. ઘણું બધું આવશે ઉત્તર દિશામાં, હું તમને આગળ સમજાવીશ. હવે શું ના હોવું જોઈએ? તો સૌ પ્રથમ ઉત્તર દિશામાં કયો કલર કરવો જોઈએ? ઉત્તર દિશામાં તમે ભૂરો કલર કરી શકો છો, ઓફ વ્હાઇટ કલર કરી શકો છો, ગ્રીન કલર કરી શકો છો અને સફેદ કલર કરી શકો છો. માત્રા થોડી ઓછી વધતી હશે તે આગળ સમજાવીશું. ઉત્તર દિશામાં હવે શું નથી કરવું, કયો કલર નથી કરવો? ઉત્તર દિશામાં લાલ કલર નથી કરવો, કારણ કે તે અગ્નિનું પ્રતીક છે. ઉત્તર દિશામાં પીળો કલર નથી કરવો, કારણ કે તે પૃથ્વીનો પ્રતીક છે. આ જલ તત્વની દિશા છે, એટલે અહીંયા અગ્નિ અને પૃથ્વી તત્વ ના આવવું જોઈએ, ચાહે તમારું ઘર હોય, ચાહે તમારી ફેક્ટરી હોય. ઉત્તર દિશામાં તમે ભારી વસ્તુ નથી મૂકી શકતા. ઉત્તર દિશામાં તમે સીડી કે દાદર નથી બનાવી શકતા. ઉત્તર દિશામાં તમે સ્ટોર રૂમ નથી કરી શકતા. ઉત્તર દિશામાં તમે કચરાની પેટી નથી મૂકી શકતા. ત્યાં પગરખાનું સ્થાન નથી રાખી શકતા. ત્યાં તમે શૌચાલય નથી બનાવી શકતા. ત્યાં તમે ખાલી બાથરૂમ બનાવી શકો છો, પણ શૌચાલય કદી બી નહીં. એટલે ત્યાં મળ ત્યાગ નથી કરી શકતા. ત્યાં સેફ્ટી ટેન્ક નથી બનાવી શકતા. ત્યાં કોઈ પણ પ્રકારની ગંદકી નથી કરી શકતા. ઉત્તર દિશામાં બુધ ગ્રહ છે, બુધ ગ્રહ એટલે તમારા ધંધાની શરૂઆત, બુદ્ધિની શરૂઆત, બુદ્ધિને શુદ્ધ કરે છે. બુધ બધું સારું કરે છે. એટલે ઉત્તર દિશાને જેટલી સ્વચ્છ રાખશો એટલું તમારા જીવનમાં દરેકને બુદ્ધિ પ્રાપ્ત થશે, ધંધો પ્રાપ્ત થશે, વિદ્યા પ્રાપ્ત થશે, ઘરમાં શાંતિ રહેશે, આવક રહેશે, ઘરની દરેક સમસ્યાઓ દૂર થશે. તો ઉત્તર દિશામાં કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ છે તો અમારો સંપર્ક કરો. આવનારા વિડીયોમાં તમને એના બધા નિવારણ આવશે. ખાલી તમારા વિડીયોને સાથે જોડાઈ રહેવું છે. અમારી દરેક વિડીયોનું જ્યારે પણ ત્યારે અમે અપલોડ કરીએ તો તમને કેવી રીતે ખબર પડશે? તમારે અમારી વિડીયોની, અમારી ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવી પડશે, ઓલ નોટિફિકેશન બેલને પ્રેસ કરવું પડશે, જેથી કરીને અમે કોઈ પણ નવો વિડીયો મૂકીએ તો તમારા લગીન પહોંચીએ. કારણ કે અમારા વિડીયો 9-10 મિનિટના જ બની શકશે અને જ્ઞાન બહુ અગધડક જ્ઞાન છે. તમારા ઘરમાં સુખ શાંતિ માટે આ બધું જ્ઞાન ખૂબ જ જરૂરી છે. જો હવે તમને એક બહુ સરસ વાત કહું છું, ઉત્તર દિશા વિશે આટલી બધી વસ્તુ મેં કીધી, પર ઉત્તર દિશાનો તમારે ચમત્કાર જોવો હોય તો તમે માત્ર બે જ વસ્તુ કરો મારા કીધા પ્રમાણે, તો તમારા ધંધામાં નવી નવી ધન કમાવાની તકો આવશે. એટલે આને કહેવાય છે વાસ્તુ ટિપ્સ એન્ડ ટોક્સની પહેલી ટિપ્સ. હવે ઉત્તર દિશામાં તમારે શું કરવાનું? એક્ઝેક્ટ ઉત્તર દિશામાં તમારે ત્યાં ગાડી એક ભૂરા કલરનું બલ્બ, બ્લુ કલરનો બલ્બ લગાવવાનો છે. આ બ્લુ કલરની એલઈડી બલ્બ તમને માર્કેટમાંથી મળી જશે. એ બલ્બ અહીંયા લગાવી દો જે ઉત્તર દિશામાં હોય. એની નીચે બ્લુ કલરની પાણીની બોટલમાં એક મની પ્લાન્ટ મૂકી દો, એમાં પાણી ભરો, પાણી રોજ ચેન્જ કરો. એ પાણી બીજા કોઈ પણ છોડમાં નાખી દો, પર તુલસીમાં નાખતા નહીં. એટલે એક ભૂરા કલરનો બલ્બ, એલઈડી લાઇટ, એ તમારે એવી રીતે ઉત્તર દિશા મૂકવાની છે કે એનો પ્રકાશ જમીનમાં આવે અને નીચે તમારે બ્લુ કલરની પાણીની બોટલ કે એના ઉપર એમાં એક મની પ્લાન્ટ હોય. જેમ જેમ મની પ્લાન્ટ ગ્રોથ કરશે એમ તમારા જીવનમાં, તમારા ધંધામાં, તમારા વેપારમાં અને તમારી નોકરીમાં ધન કમાવાની, તમારી તરક્કીની, પ્રમોશનની ઘણી તકો તમને બારણે આવી જશે. આ એક ઉપાય કરી જો અને એની સફળતા પ્રાપ્ત કરો. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી સાથે જોડાયેલા રહો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.